આ મારી લેબડાની દીપો આ.
આખી બજાર ફરીને આવ્યો પણ તો લેબુ જ ના મળે. ડોશીએ લોહી પી આખો દાડો મારે તો શું જવાનું હવે, બધી મારી લોહી પી જાય બધા બોલ. અને આ કેરા એટલે પથરી ઉપરી પથરી ઉપરી તો જવાનું. લેબુ તો હે દે, પણ લેબુ તો મને ચોક યાદ હે, ચોક ખેતરમાં હતો પણ યાદ આવતું નહીં. કોને જઈને કહું લેબુનું તો ચોક તો હતા જ ખરા. આ ડોશી ગમે કે પથરી તો મારે મટાવવી પડશે. હવે પૈસા ને કેટલું દાખલા પડી પડી થાચ્યો, ચોય લાવવાના પૈસા મારે. ચોક તો યાદ આવતું નહીં, લેબુડી ચોક તો હે પણ કોને પૂછવું પડશે મારે. એટલે બાબુજી, શું કરો હોય?
હા, આ ધોબલા તમે કરું છું.
તમ તો આપડે ભૂંડા આવે છે કોઈ?
હું ને રોજડા ને મોણા ને બધા આવા બે બગાડા.
તો મોનો તો આવે શેતર મોન આવે તો બીજું કોણ આવે?
આ તમે ચમ આવું મોટા પાડે આયા હો? કદી નહીં.
હું આ દાતો તો પણ ડોશી પથરી ઉપડી ને તે હું તો લેબુડી પાડી, પણ સારું યાદ આવતું નહીં મને.
અલ્યા લેબુ લેબુડી કરે આગળ સોના દવાખાને ભી કરો ને.
દાખલ તો જઈને આવ્યો
દવાખાને જઈને આયે તો કોક.
તાને ઉલટીઓ કરતી હતી, મટી જઈને હવે ઘરે પથરી થઈ પાછી.
અલ્યા તમે એવું શું નક્કી કર્યું પથરી દુપડી એ ઉલટી થાય એટલે?
હવે પેટમાં દબાઈ દબા કરીએ, મને દુખાય હે દુખાય. હું તો કંટાળી કહું, મને જા દે ચોક લેબુ લેવા જા દેજી પેલા.
હું કદી ને નથી જે અમારા ક્ષેત્રમાં પગ પાડ્યા કહું.
તાને શું કરું કહો?
પથરી ઉપડી લેબુડી તો સોમાજી ક્ષેત્રમાં હોય.
સોમન છે તમે હો
હોય પણ લેબુ છે કે નહીં ખબર નહીં હો.
એવું એમ લેબુ પર મારે જવું પડશે જોવા તો.
હોય તે એમ કરો, આ ઝેરે ચડી જાઓ આમાં.
સોમોજી હશે કે?
સોમાજીનું કોઈ નક્કી નહીં. સોમાજી તો આ તો છોકરાને પેલું રાત છે.
હા,
કાંટ આવતો એટલે જ્યાં હોય ગોમમાં ને લેબડી ઊની પડી અને કાંટ આવતો છોકરો આવ્યો હોય.
લાતો હું નહીં પડ્યું હોય ગમે તે, પણ લેબુ એ વાત સાચી, પણ લાભ જ પડશે ને તાના ડોસી તો મટાડવું પડશે ને પથરી.
એટલે પછી દુઃખ મારે તો કોઈ ના ના પાડે. મટાડવું તો પડે જ ને. ઘરની હોજે ને આપણે ના મટે બીજું કોણ મટાડે?
થોડો આરામ તાને હું ચિંતા કરી થાચી ગયો.
ના ના ચિંતા ના કરજો અને હસી લેબુ જઈ આવો.
હારો તો હું જઉં હો.
હાર જો.
આ બબુડો તો સુધરે જ નહીં લે, તમ કાઢ્યો છે ને એમ બમણો થતો થાય બોલ. તો શેડું રાખ્યું નહીં બોલ. આવી લે શેડું તો હે. હવે મરવાના ટાઈમે તોય શેડ રાખતો નહીં બોલ. રહ્યો આ બબુડો રે બબુડો, હવે મરવાના ટાઈમે તો લાકડા તો જો ચેલ નાસી છે. એને મારા ચમ કાઢવામાં શું કહેવાનું મારે ને સુધરતો જ નહીં.
તારી આ સોમલો જો કાર મૂકો ચૂલ આ ચૂલ લગાઈને ગયો લે મને બીવડા એવું લગાઈ નહીં ગયો તો પાણી નાખી દેવું હાલત. અત્યારે તો શું કર્યું? અત્યારે તો શું કર્યું? લેબુ
અલ્યા મારો બેટો, આ મારી લેબુડી ચાડીઓ મેં કેટલો મસ્ત ઉભો કર્યો હતો બોલો. આ ચિયા કે ચાડિયાને ખોટ તો ગમે તે કરી પણ નમાઈ નાખ્યો છે. કોક આઈ જેલું છે બોલો મારા ખેતરમાં. એટલે આ શોમાં પાતળિયાના ખેતરમાં કોઈ વસ્તુ લઈ જાય તો વાતો ભલી થાય લ્યો, ના મેલું પછી શું. ઓ તારે આજ આ લેબુડી કોક ચોર આવી ગયો લાગે. આ ખરવડિયો હોહલો ચોક આવ્યો લાગે છે મારી લેબુડિયામાં. જબર કરી હે. નકા મારા ચાડિયાને કોઈ ના અડવું, નકમી વાતો થાય બધી. જો કણ, અરે રે રે, ચોકણ હશે લે આવો લે. ઓહો હો, આ મોરની ઢેલ તો હવે જ દેખાય જો કણ.
હાલો સમજ આવો આવો હવે આ જો ને લેબુ લેવા આવ્યો તો ઘેર.
અને આ શું કરો તમે? લાવો તોલી આલો, તોલીને આલુ લાવો.
ચમ ચમ તોડી હાલ આલોક બે ત્રણ લેબુ
હા આલુ તમને તોલીને આલુ, એવું ચો હું રાખું ઉડો તોલીને તો હું આલુ જ છું ને.
તમે ગુજામ પડો હતો.
તાણે શું કરું તું?
અલા આલા દોશી પથરી ઉપરી છે.
બજારમાં ઘણા લેબુ મળે હે.
અલા નાહી બધા ફરીને આખું બધા ફરીને આયા.
કોણ કહેતું તું?
હું જોતો આ વચવાજી.
તો આ ખરા બપોર તમે બે ત્રણ જણ આવતા રે.
અલા વહેલા જોતો પણ આ તો કેલા પથરી ઉપરી ને મુકું સોમાની કે લેબુ હારા હારા છે. હું તેમ લેવા આવ્યો.
અલ્યા એ તું મને શું ડફોર બનાવી પોપટ?
અલા માતાજી ના.
પથરી ઉપરી હોય ને તો દવાખાને લઈને જવાય.
હા ચમ દવાખાને?
આ લેબુથી કોઈ થોડું પથરા મટતા હશે?
અરે મટી જાય પથરા અહીં.
અલ્યા આ લેબુથી પથરા ના મટે, ઉલટીઓ મટે, ઉલટીઓ.
તા શું મટે? તા મન તો પેલા બાબુજી કહે કે મટી જાય.
હવે તમારા મન બાબુજીમાં શું ફેર છે? એ પોપટ જેવા ને તમે એ પોપટ જેવા લ્યો.
એવું એમ?
તો
પેલા કુમતાજી કહેતા હતા
કુમતાળજી શું કહેતા હતા?
કે મટી જાય છે.
ઉલટીઓ મટે. આ લેબુ તમે એ વાપરો, આ લેબુડીના લેબુ તમે કેટલા દિવસ પાસ્યો?
લાવ તા લેવા મારે તો જ જો તો જ પાપા કહેવાના મફત ને શું હોય?
અલ્યા એ તો ઘરે ડોશી મરી અને લાકડા ભેગી થઈ જાય.
ના આમાં લેવા લાવ, લઈ જાઓ ઘરે શરબત કરવા.
શરબત કરવાનું મારે ઘેર આવીને લઈ જવાનું.
ના હોય લઈ જાઓ હમણાં.
અલ્યા આ લેબુડી મેં હમણે વેચી
ચલો વેચી મારી ભાઈ.
તાણે હમણે એ ઘર ધણી આવે ને તો પાછો મને બોલે, ઓય લેબુડી મારી ખરા પણ ઉધેરથી આલી દીધી એ, અને ચોકી મને આલી મારા બેટે કો.
હા એવું એમ? હા ચલો માલી ભાઈ ખબર કાઢી તમે.
તો
હું તો લાવું હતા ને હવે.
ઓને મારા બેટા આ રીતનું જ કેવું પડે, નકર મારો બેટો એવો હે ને કુખડ બલાડા જેવો લઈ જાય, બધું લઈ જાય ના મેલે. યા લેબુ મેં વેચાતા આલી દીધા કુમતાળજી રહ્યા.
હા તાર લેબુ તો એક હે ને દેખાતું નહીં અંદર.
આ તે વેણી છે એક વારનો કુમતાળજી ના આલી મેં.
એટલે કુમતાજી મને તો ના પાડતા કે હું નહીં લીધી.
આ તે ના જ પાડે, તમારો ભાઈબંધ પાક્કો આવી રે.
ચાલ હા હા
તમે એમ કહો કે હોવા મારા ખેતરના ખૂણે સે લેબુડી મેં વેચાતી રાશી સોમાજીની, તો તમે એમને કહેવાય નારણ લઈ જાઓ.
તો એવું હોય મને તો પાક્કો ભાઈ સમજાતા તો
એટલે આ પોચમાં તો કુમતાજી વેચ્યો 10,000માં.
તો તમે
તાણે આ તો આવીને તો મુએ પસ્તાઈ ગયો, પણ હવે એકલો મૂચી વાળા થવ કો.
ના કુમતાજી મને કીધા કે ના મારા પાક્કો ભાઈ ને તમે બકાવશો ને મને.
હવે એમ કરજો, હાલ તમે રાવા જ દો.
હા ના આમાં તો લઈ જાઓ.
શું લઈ જાઓ? મૂળ સુધી લઈ જાઓ?
લેબુ લઈ જાઉં બે ત્રણ મેં શરબત કરવા ઘરે.
એટલે વગર લેબુ એ
આ નહીં બે તને આલો કે તારે તો શું કરશે બધા બધા લઈએ
આ તો ભૂડો મને થોડુંક પેટમાં ગડબડ થઈ ગયું છે,
ચેબાનું જઈને લાવો.
એટલા માટે તો મારે લેબુ લેવા આવ્યો હતો ને આટલા લેબુ હતો.
આલો કીધા મને શું હમું નહીં લાવો ને.
હા હું નહીં તમને ડોશી ને
નહીં હમું લગાડે એ ડોશી ગણો કે મને ગમ એક જ છે ને.
તે ડોશીને તમારા પેટમાં દુખતું હતું, આ ચાડિયા પર શું કરી કાઢી તમે?
હા એ ડોશી તો મરાય નહીં આવે મારે.
તે ડોશીને બદલે આ ચાડિયા રી કાઢી નાખો ને.
રીત તો કાઢી પડે કોક હાથા પર. ડોશી મને કંટાળે છે તારે બધી રીત કાઢી નાખી હું આઈને તરત.
હવે બચારે હોવાની શું તમારું બગાડી તું કહેજો.
આ તું ડોશી નહીં રી.
ડોશીને રે ડોશીને હવે તમે એમ કહો દવાખાને લઈ જાઓ નહીં મળતું, લ્યા બજારમાં જો લેબુ નહીં મળતા, તમે કોઈ દાડો મારી દયા નહીં ખાતી, બરોબર?
હા હા ચમ નહીં કાઢી
શાન ખાતી?
એ તમે દાડા આશીર્વાદ દા કયો લાવો તારે લેબુ આલજો મને.
લ્યો હેડો હવે આ ત્રણ લેબુ તમે લઈ જાઓ.
હા હા આ મોટા મોટા આલો નેના નહીં લેવા મારે.
તે ડોશીને આ ડોશીને તમારા પેટમાં રાહત રહે અને આટલો હું લઈ જાઉં.
હા હા, એવું કરો.
શું વિચાર છે હવે?
વિચાર તો સુમાજી કોઈ નહીં, પણ હવે જાવ ઘરમાં જવું.
હા, કેમ
તાર શું કરું, તાપચો પડે.
તે ટાઢા પાણી નહીં નાખો? હવે પાણી આવે હવે શ્યામ.
અલા મોદો પડ્યો છે અને દારો હતા રે જાણતું છે.
હવે આવું શરીર થઈ રહ્યું હે આમ મજબૂત.
હા, તો દેખાય મજબૂત ઠંડી આ મને તો બહુ.
પોપટ ભાઈના ફેદા કરી જાય તો તરત લે હેડો હવે તાન.
તાને તમે આવું હોય
તો મુયા હવે શું કરે હોય કન?
આ ચકલા ખાઈ જા બધા છે એ બધા લઈ જાય. કુમતાજી મારશે ભેગા થયા તો
અલે એ લેબુ તો કોઈ ચકલા ના ખાય.
છોકરા લઈ જા. હા, અમારે આશી તોય
હવે છોકરા લઈ રહ્યા 100 વાગવા થયા.
100 વાગે તો આ તા 100 લે આમ છૂટી.
આ જો હું કરી કરીને આવું હો, અંધારું થાય એટલે.
હો, આવજો ભાઈ. ઓહ, મારો ઓળશ્યો નતો હાલતો, પણ નેટ ફોલાઈ ફોલાઈ લીધા. તોતા બોલા તો હારું મેં નતો આવતો. આર્યો ને કળ મોટો.
આ મારું RD official હા.